અને આ તરફ બાવળા નજીકની એક ખાનગી કંપનીમાં ભીષણ આગ લાગી છે. આગની ઘટના સામે આવી. પ્લાસ્ટિકની બેગ બનાવતી આ ખાનગી કંપની કે જેમાં આગ લાગવાની ઘટના ઘટી છે. બાવળા ધોળકા નગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી. તેમના દ્વારા ભારે જહેમત બાદ પ્લાસ્ટિકની બેગ બનાવતી ખાનગી કંપનીમાં આગની આ ઘટના. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા હરિઓમ આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. હરિઓમ, બાવળા પાસે પ્લાસ્ટિકની બેગ બનાવતી કંપનીમાં આગની ઘટના, શું વધુ વિગતો, હાલની ત્યાંની શું પરિસ્થિતિ?
જી, બાવળા ધોળકા રોડ પર આવેલી આ પ્લાસ્ટિકની બેગો બનાવતી ખાનગી કંપની હતી, જેમાં આગનું કારણ હજી અકબંધ છે, પરંતુ અચાનક જ આગની જ્વાળાઓ ભભૂકી હતી અને પળવારમાં જ પ્રચંડ આગનું સ્વરૂપ ધારણ કરી લીધું હતું, જેથી તાત્કાલિક બાવળા અને ધોળકાની ફાયર બ્રિગેડની ટીમો ત્યાં પહોંચી ગઈ હતી, પાણીનો મારો ચલાવ્યો હતો. છેલ્લી સ્થિતિ મુજબ 2 કલાકની ભારે જહેમત બાદ હાલ આ આગ કાબુમાં આવી હોવાનું વિગતો પ્રાપ્ત થઈ રહી છે. જી.
જી, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.